નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ અને મિત્રો વાર છે આજે મંગળવાર. હાલ કપાસ બજાર કેવી રહેવાની છે, ઉપરાંત હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસના ભાવમાં શું વધારો અને ઘટાડો, સંપૂર્ણ માહિતી મેળવવાના છે. એ પહેલાં મિત્રો, આપણે ગઈકાલે જે સરકારે ભાવ નક્કી કરેલા છે ટેકાના, એનો વીડિયો સાડા બાર વાગે અપલોડ કરી દીધેલો છે. જે મિત્રોએ ન જોયો હોય તો આપણી ચેનલમાં જઈ જોઈ લેવો. મિત્રો, સૌપ્રથમ હું વાયદા બજારની ખુશી આપી દઉં તમને. સત્યાવીસ મે પછી ફર્સ્ટ ટાઈમ એમસીએક્સ વાયદા બજાર અઠ્ઠાવન હજારને ક્રોસ કરી ગયો છે અને ગઈકાલે પણ સારી એવી તેજી જોવા મળી અને પ્લસ પાંચસો પોઈન્ટનો મિત્રો જોરદાર સુધારો જોવા મળ્યો. અને કરંટ પ્રાઇસની વાત કરીએ તો અઠ્ઠાવન હજાર બસો ને એંશી રૂપિયા ચાલી રહ્યો છે. મિત્રો, આનો ફાયદો એ થશે કે હાલ જે કપાસના ભાવ છે એમાં પણ સારો એવો સુધારો જોવા મળશે અને તેનું કારણ એક જ છે કે તેની એક્સપાયરી છે તે જુલાઈ બે હજાર ચોવીસમાં છે, જેના લીધે જેમ જેમ હવે દિવસો જુલાઈના આવતા જશે તેમ તેમ એમસીએક્સ વાયદામાં સારી એવી તેજી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, હવે આપણે વાત કરીએ ન્યુયોર્ક વાયદાની, તો ન્યુયોર્ક કોટન વાયદો મિત્રો અત્યારે ખુલી ગયો છે અને ખુલ્લો તોતેર પોઈન્ટ ઝીરો ત્રણ ડોલરે ખુલ્યો છે. પ્રીવિયસ ક્લોઝની વાત કરીએ તો તેતાલીસ તોતેર પોઈન્ટ બેતાલીસ ડોલરનો હતો, તેનાથી મિત્રો થોડોક ડાઉન ખુલ્યો છે, એટલે કે અત્યારમાં ઘટાડા સાથે ખુલ્યો છે. પરંતુ એન્ડ ઓફ the day ગઈકાલે ન્યુયોર્ક વાયદામાં પણ નાની એવી એક પોઈન્ટ અડસઠ ટકાના સારા એવા ચેન્જીસ સાથેની તેજી જોવા મળી છે અને આશા છે કે આજે પણ જોવા મળશે. આજે વાત કરીએ તો યુએસ કોટન વાયદો જે છે ન્યુયોર્કનો એ ચુમ્મોતેરથી સાડા ચુમ્મોતેર અથવા તો પંચોતેર ડોલરે પહોંચી શકે છે. ત્યારબાદ મિત્રો, હવે આપણે કપાસના ભાવની વાત કરીએ તો કપાસના સૌથી ઊંચા ભાવ એઝ યુઝ્યુઅલ બોટાદની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે. બોટાદમાં વાત કરીએ તો મિત્રો તેરસો ત્રીસ રૂપિયાથી લઈને પંદરસો ને પિસ્તાલીસનો હાઈ જોવા મળી રહ્યો છે. હાલ ગઈકાલે પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદ હતો, જેના કારણે હરાજીનું કામ ઉપરાંત જે આવકો છે તે ઓછી થવા થવાની હતી, જેના કારણે હાલ કપાસના ઓછા માર્કેટયાર્ડના ભાવ આવી. ત્યારબાદ કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો એઝ યુઝ્યુઅલ મિત્રો આજે પણ મહુવાનું માર્કેટયાર્ડ આવેલું છે, ખબર નહીં પરંતુ મહુવામાં છેલ્લા એક અઠવાડિયાથી કપાસના સૌથી નીચા ભાવ બોલાઈ રહ્યા છે. જેમાં વાત કરીએ તો એક હજાર સાઠ રૂપિયાથી આપણે બારસો અને ત્રાણું એટલે કે એપ્રોક્સિમેટ તેરસો સુધીના ભાવ જોવા મળ્યા છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના માર્કેટ સમરીની વાત કરી દઈએ તો એવરેજ ભાવની વાત કરીએ તો છ હજાર સાતસો ને એંશી રૂપિયા. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર ચારસો સાઠ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર આઠસો ને પચીસ રૂપિયા ચાલી રહ્યા છે. મિત્રો, આવકોની વાત કરીએ તો મેં તમને કહ્યું હતું તેમ ગુજરાતમાં દસથી બાર હજાર બેલ વચ્ચે આવક થવાની છે અને એ જ રીતની થવા જોવા મળી છે. આજે પણ એ જ રીતનો ટાર્ગેટ છે. ઓલ ઓવર ભારતમાં આપણે પચીસ હજાર બેલની આવક જોવા મળી છે. તો મિત્રો, આ હતું આજનું પ્રિવ્યુ. કપાસ બજાર સારું જ રહેવાનું છે અને સારા એવા ભાવ બધા જ ખેડૂતોને મળશે. અસ્તુ, જય હિન્દ.